નમસ્તે ખેડૂત મિત્રો, કિસાન સમાજ ચેનલમાં હું સુરેશ ગાંગાણી આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, જાણીતા વેધર એનાલિસિસ યુટ્યુબર પરેશ ગોસ્વામીએ એક જાહેરાત કરી છે. શું છે વિગત, આવો જાણીએ. 10 તારીખ થનારું ખેડૂત આંદોલન સંપૂર્ણ બિનરાજકીય હશે. જ્યાં સુધી ખેડૂતનું દેવું માફ ન થાય ત્યાં સુધી પરેશ ગોસ્વામી અન્નજળનો ત્યાગ કરશે. 10 તારીખે જૂનાગઢ કલેક્ટર કચેરી ખાતે 9 વાગ્યે હજારોની સંખ્યામાં સરકારને અલ્ટિમેટમ આપવાનું છે, જેમાં એક અઠવાડિયામાં ખેડૂતનું 3 લાખ સુધીનું પાક ધિરાણ માફ કરવામાં આવે. જે લોકોએ પાક ધિરાણ નથી લીધું એના ખાતામાં 3 લાખ રૂપિયા નાખવામાં આવે. જો સરકાર આ માંગ પૂરી નહીં કરે તો હું ઉપવાસ આંદોલન પર બેસી અન્નનો ત્યાગ કરીશ, એવું પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે. તો બીજી તરફ મોરબીમાં પણ ઘણા બધા ગામના ખેડૂતોએ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી અને દેવા માફીની માગણી કરી છે. અને વાંકાનેરમાં પણ મામલતદાર સાહેબને આવેદનપત્ર આપી અને દેવા માફીની માગણી કરવામાં આવી છે. તો મોરબી જિલ્લાની વાત કરીએ તો મોરબીની જીકિયારી, ખરેડા, ઊંચી માંડલ, નીચી માંડલ, ખરેડા, આંદરણા, વાગડા, સનાળા, તળાવિયા સહિતના ગામોના ખેડૂતોએ સંપૂર્ણ ધિરાણ માફ કરવાની માંગ સાથે કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું. સરકાર ખાનગી કંપનીના કરોડોના દેવા માફ કરી શકતી હોય તો ખેડૂતોના લાખો રૂપિયાના દેણા પણ માફ કરે એવું ખેડૂતોની માગણી છે. માવઠાની કમરતોડ મારથી મુશ્કેલીમાં મુકાયેલા ખેડૂતોને પોતાની વેદના ઠાલવી સંપૂર્ણ ધિરાણ માફી નહીં કરાય તો ઉગ્ર આંદોલનની ચીમકી પણ આપી છે. આમ દરેક વિસ્તારમાં ખેડૂતોનો ઉગ્ર આક્રોશ જોવા મળી રહ્યો છે અને ખેડૂતોની એક જ માંગ છે કે સંપૂર્ણ ધિરાણ દેવા માફ કરવામાં આવે સરકાર દ્વારા, કારણ કે મોટી મોટી કંપનીઓના કરોડો રૂપિયા દેવા માફ કરવામાં આવે છે તો ખેડૂતના દેવા માફ કેમ નહીં? આવા સવાલો ખેડૂતો દ્વારા કરવામાં આવે છે. તો કિસાન કોંગ્રેસ દ્વારા પણ આક્રોશ રેલીનું આયોજન થઈ રહ્યું છે, જેમાં ખેડૂત આક્રોશ યાત્રાનો ગીર સોમનાથથી પ્રારંભ. ખેડૂતોની વેદના ખેતરમાં જઈ સાંભળશે કોંગ્રેસના નેતાઓ. અમિત ચાવડાની આગેવાનીમાં 11 જિલ્લામાં પ્રવાસ. કુદરત રૂઠી સરકાર જૂઠી, ખેડૂતનું સંપૂર્ણ દેવું માફ નહીં તો ભાજપ સાફના બુલંદ નારા લગાવ્યા અને ગીર સોમનાથથી ખેડૂત આક્રોશ યાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો. તો ખેડૂત મિત્રો, કિસાન સમાજ ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.